મારું બેટું મોડું થઈ ગયું. આ કોડી વાળા આજ્યો હતો ને એટલે એમ શું છે?
લા કેટલા રહ્યું તું તું
કેમ હજી ઈચ્છે કે લાકડા નહીં કાપા?
તારા પેલા મો આયા તો લ્યા, ખબર નહીં પડતી કે આપણે હોદના પોલીસ ની પેલે પોલીસ ની રેડ થાય એટલે આપણે હજી કાપીને લઈ જા. હા, કોડી વાળા આજે તો આટલું જ કાપું કે હજી?
અલ્યા પણ કોડી વાળા આજ્યો તો અંતે
આ તો ચંદન નું લાકડું કહેવાય, બહુ મૂકવું આવે છે પાછું. અને પુષ્પા ભાઈ કહે કે તારા ભાવ પેલો પગાર ઓછો કરાવે, હરજીને આવતું નહીં.
અલ્યા હમણાં તારી શિકાયત કર્યું ને
એટલે બૈરાના ખોવામ જઈને પડ્યું રહેશે આ તો બૈરું જ નહીં.
ના બૈરું જ નહીં.
પણ કરો એટલે આ હરજીન કાપ, અમે પેલી પોલીસ આવશે ને તો હમણાં ઉડડે આવશે બે એન.
આ તાવા જેમ શું એ? આ મારું બેટું બૈરું નહીં એટલું કાઠું છે અને પાવર કેટલું કર્યું એટલે ફેર તો બોલે ને તો તો પુષ્પા પાસે જઈને પગાર ઓછો કરાવજો, પણ જો વધારે બોલે ને તો કા આ કોડી મેલું કાપી નાખવા જ.
એ શું બાકી લ્યા?
અલ્યા કોઈ નહીં બકતો, તું કાપે જા ની
લે આ પુષ્પા ભાઈ તો કોઈને કે પણ એનું બૈરું ગાલે ફોડી નાખશે, તમે કાપો ન કે ઓવે પાછા કાપો છો.
કાપા છે. હવે વધારે બોલે ને.
હમણાં પોલીસ ના આવતી હોય પા ઉભો રાખવી પડશે. આ તો જંગલ કહેવાય લ્યા,
એ એ ઘડી વાર બેસ.
હા
કપાય છે.
લે શું કડીવારમાં થાચી ગયો.
શું થાતી તું કે આ તો હું તો વહેલા આવ્યો તો પાછો.
અલે આ સંદનનું લાકડું,
લે ઓય બે કી
આ સંદનનું લાકડું એમ કહું.
આ કો બારિયાનું હે?
આ તો કજી
ઓ પ્યોર સંદન કહેવાય, આમ પ્યોર સંદન.
હા, આમ તો સંદન એકલું આવે.
હું શું કહેતો તો? સાચી વાત હે, પણ આજ તો પુષ્પા ભાઈ કેવું છે, મા પગાર કરે કે લે મારે બૈરું લાવવું હે.
પગાર ભડાન
ખાસું કે લે હું હગું તો જોઈને આયા હ, બધું કમ્પ્લીટ હે, પણ પુષ્પા ભાઈ એમ કહેતા હતા કે તા બૈરું છે ને તા બૈરું પૈસા તો આલું પણ બૈરું તું નથી લાવી દઉં, બીજું બૈરું લાય એમ કે કે બીજું બૈરું લાય, બૈરું નહીં સારું.
હજી અમે હજી અમે નહીં પૈણે તમે જોઈથી પૈણશો
માં તો ઉંમર થઈ ગઈ યાર, તને ના ખબર પડે.
તા બૈરું મું લઈને. હા આ લે, હું એક વાત કહું, પુષ્પા ચમ તને ના પાડ્યું કુ બૈરું લાવવાની?
હા હા હા,
પૈસા હાલ તો જોર આવે છે, પાંચ રૂપિયા નહીં આન તું પાર્લે ખાવાના.
વાત વાત તો તારી સાચી છે મોડ મોડ, પણ એ પુષ્પા ભાઈ આપણે છે ને પોલીસ પકડે તો પુષ્પા ભાઈ નું જ દમ આલવાનું કે આરા પુષ્પા ભાઈ મને કહેતા હતા લાકડું કાપવાનું.
હા સી વાત.
અને હવે હું શું કહેતો હતો, હોદના પુષ્પા ભાઈ તો માથે હું શું કહેતો હતો, આ બાદ તો કાપવાને ભમરા મત બેઠું હોય કે એટલે પુષ્પા વાજે આપણી ઉપર કપાવા, પુષ્પા તો મરાવા જાય.
હા હા લે હવ હેડો
હે વરરાશી ની તો પાછા ગોડે ના કઈડી.
ના કરડે.
તો આ તો સંદન નું લાકડું કહેવાય, માં હાપે ઠઠેર્યા હોય ને. લા મદે ને, લા મદે મારા બેટા આયા છે ને તેની ઘણા લાકડું મસ્ત જોઈને આવ્યા શું કે એ કાપાય.
લે હા
હું શું કહેતો હતો, પુષ્પા ભાઈ રહ્યા ને, પુષ્પા ભાઈ ની વાત હું તમને પેલા લાકડું કાપે ને શું એટલે હું શું કહેતો હતો, હા લ્યા લ્યા હોદના પુષ્પા ભાઈ તો એવા માર્યા છે ને, એટલે પોલીસ ને પેલી શિવાલી રહી ને એને એટલે હોદના શિખર પુષ્પા ભાઈ શિખર શું કીધું, મારી બેટી એ કોઈ તપેલા ને તપેલા તૂટી પડી પુષ્પા ભાઈ તો, પુષ્પા ભાઈ તો એવા બોગા કરે ને.
હા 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 પોલીસ તો હા એમ તો દવાખાને ગયા છે આજ તો.
હા હા લે અત્યારે અત્યારમાં દવાખાને જઈને આયા, શિવલ્લી જતી રહી એમ ઘેર.
એટલી બધી રીતે
ચમ એટલે તું લ્યા આવી રીતના અન્યાય કરે લ્યા, લ્યા ખબર નહીં પડતી, હું લાકડું કાપું તો હલાવી રહ્યો ને તમને ઉભા મુરને મિલ્યો ને,
કાપું છું હવે.
ખબર બબર પડતી નહીં.
લે લે
આ પુષ્પા ભાઈ કેમ લ્યા આમ આમ કરી
અલ્યા એ તો દાઢી ખાને આવે એટલે
દાટીમ ખાન નહીં આવતી, હું આવડા આવડા જીવડા પડ્યા, જીવડા દાટી કટાતા નહીં કેવા લાગે છે.
શું શું
સાચી વાત હે, પુષ્પા ભાઈ તો કટવેડા હે.
હા લે કાકી તું ઈર્યું.
માતાજીના હમણાં તને એવું મેલ્યું ને હજાર બમ થઈ જાય મારે.
એ
હા
તને એક વસ્તુ કહું?
કે
આ પુષ્પા ઓમ કપો છે મુછોરા.
કપો લ્યા મારું બેટું એમાં એક લોસો છો તો આર્યા જાતા તા સંદનનું લાકડું પડી ને તાર તો આપણી નોકરી નતા કરતા.
હા, શું શું તું? હા હા હા
તારા પેલા પેલા નવા નવા આયા હતા ને તાર લાકડું પડી જાતા એક સાઈડ એ પોલીસ આવી ઓન તો ગાડી પૂરી ને એવી મારી એવી મારી પુષ્પા ભાઈ તો બોકા કરે ને તાર તો હું તો પોલીસમાં હતો પાછો, તને ખબર નહીં ને તાર હું હતો.
હા હા
પુષ્પા ભાઈ તો એવી મારી એવી મારી પુષ્પા ભાઈ તો રાતી થઈ જીતી. તા તારનો એનો સપા મેં કે અમે લાકડી છોડી કે બીજા પોલીસ વાળી એટલે શું આ પેલો રહ્યો ને શિયાબલો કે ના કાર્યો રે ને કાર્ય પોલીસ એને મારા બેટા આટલે મારા મોય મિલી પેલો દંડો આવે ને દાબ બીન છોડ્યો.
હા હા.
આ તારના પુષ્પા ભાઈ કપાવવા થઈ ગયો.
એ એક વાત કહું, એટલે પુષ્પા જેટલા રહ્યો નાસ્તો મગાવે છે, બિસ્કિટ ને બધું.
હા
આ હા
એટલે પેલો આવે રે ને ડબતું ડબતું કાપા ઊંધો થઈ ગયો.
રાળુ
એટલે મન તો આવું આવે લ્યા. પણ હાલ તો આપણા શેઠ કેવો એટલે લ્યા.
મને આવું આવે તારા આ શેઠ કેવાય ને એટલે હું નહીં આવતો ને કે તો એટલો આવું નહીં. એ મસાલા વગર મારે કોમ નહીં થાય હવે.
હા
પુષ્પા ક્યારે આવશે?
મારે મારે બીડી વગર નહીં ફાવતું.
ફોન કરી લે. ઓય
એટલે ઓ તો પોલીસ એ છે કે પોલીસ ને બા આવ્યો છે. હવે તો બીવાના જ નહીં.
આવો
પુષ્પા ન માલી ગયો, અમે પુષ્પાથી કંટાળી ગયા.
આવો
બાલ છોડ કે તું એ
એ પીછે દેખ.
એટલે પુષ્પા આવ્યો લ્યા.
પુષ્પા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
આ ગુલપી આવી ગઈ.
કિતને લકડી કાટે?
બોલો એટલે આ ગુજરાતી ફાળો કે
આ રીબો કેટલા લાકડા કાપો? આ રીતા કો આટલા કાપો.
આ પડ્યો એટલે દેખાતો નહીં અને પેલી કરા કાપેલા પડ્યો.
એવું છે? પેલી મકા બતાવો હળો.
એ પુષ્પા તું બીડી લાવ્યો લ્યા.
એ મસાલો લાવ્યો લે. તો અલ્યા ચમ કરો?
થાપ લ્યા સોડ થાપ. ઓ જીવના જોખમે લાકડા કાપો છે, બીડી લાવતો જોર આવે જો કે
શી ખરી મસાલો લાવ્યો? નહીં લાયો, નહીં લાયો, નહીં લાયો.
યાર આપણે લાકડા જ નહીં કાપવો.
હેડ દે, એ રોલે મસાલા આગળ કોમ નહીં થાય.
તાર પાસે આખો દાડી
એ તું પગાર કર દી લે. સોનું મોનું.
ત્યાં સોનો મોનો બીડીઓ તો સાઈડમાં રહી, પેલા પગાર કઈ ઓ બહેરા છોકરા વાર જોઈ રહ્યા ક્યારે પૈસા નહીં.
અલ્યા અલ્યા ચમ કરી લે. અલ્યા તા જો બૈરું હે
મારા બેટા જોકીન પુષ્પાને તો વેલ્યુ જ નહીં કોઈ.
એટલે પુષ્પા વાળી હમણાં મેલ્યો ઓબા બૈરા ની થાય. આ તો અમે અળાઈને લાવ્યા છું ક્યારથી.
પૈસા લાય. આ ભાઈ
પૈસા લાવજો આજ તો, પેલા પૈસા લાવ પછી કોમ જ થાય ને કે પોલીસ વાળાને જઈને કહેતા આવ્યો અમે આજ તો તારાથી કંટાળ્યો છું.
આવ લે હમણાં હમણાં
લે અમે છૂટું મિલ્યું તારા મને.
હમણાં કોપી પડતું કર્યું.
હું અમે બેસ, તું એકલો છો, અમે જઈ મારશે પરી.
તારી ફાડી ના છોરી.
રાતેથી જા પુષ્પા, તમાર મનને અમે પાવર કરા. અમાર બૈરા છે પછી કે
શી ખરે
હી બાટી લ્યો.
આ તારા બૈરાના ખીજામાં જઈને કલા વીસ રૂપિયા
શી ખર.
પાછા લાય, વીસ રૂપિયા પાછા લાય.
ઉપાડ ઉપાડવાના કે કોઈ નહીં.
હવ પાંચસો આલી.
લે લે.
અમારે એકલા ના છે પાછા, તારે લેવા એટલે ને કે કોઈ નહીં.
એ સોનું માનું પાછા આ પાંચસો રૂપિયા.
આ તો તારા શહેર આલું ને કે આલું એના.
અલ્યા હમણાં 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 હમણાં
એટલે ઓમ રે કે એમને નહીં થતું, જીવના જોખમી લાકડા કાપે છે.
શીખર પોલીસ આવી ગઈ તો થોડી મો
જાતું હતું જા. અને એ મારા બદલે લે છે એટલે
વીસ રૂપિયા લાવજે લે. ચૂકેગા નહીં સર.
એમને તો તું દાઢી નહીં રાખી જાય.
No, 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 no.
લે તારા મને
પુષ્પાની તો કઈ વેલ્યુ જ નહીં લે.
પુષ્પાને હમણાં આમાં જઈ મારશે પરી.
આપણે ફાડી ના છો રે હમણે હમણાં બે ની.
હા પૈસા લાવો. આ તો બીડીઓ ના છે મારે. લે
એટલે હું શું કહું, આ તો લાકડા કાપો, પેલા કાપા હે.
ઓવે આ તો હું માં ઘેર લઈ બાળવા.
એટલે સોનું મનું નહીં લઈ જવાનું. આ તો હે એક લાખમાં પડે ખાલી આટલું જ.
એક લાખ માં પડતો કે બે લાખ માં પડતો કાપુ છે અમે.
બોસ આ કોડી નાથો બનાવ લઈ ગયું.
અલ્યા સોનું મનું આ તો સંદન.
ઓવે લે તારા કોડી નું અમાર.
બસ આ તો બાવળિયાનું લાકડું છે.
હા
સાચી વાત કરી વાત બાવળિયા લાકડું છે.
અલ્યા સોના મના બંધ થોકી જો આ ચુકેગા નહીં સાલા.
બે જો બે જો. આ ઓમન ઓમાં તો તમે પાછા દાઠી બતા.
એ વાડે ઓપડે, વાડનો કોટો ઓપડે, તું ઓપડે, હું ઓપડું.
શી
ત્યારે તું પુષ્પા તમે પેલું બતાવો લાકડું.
હેડી લ્યા. અને હું શું કહું, હા
હેજ
હા
મારી બેટી ડીલ કરવા ગયો તો પણ કેન્સલ કરી.
ચમ કેન્સલ કરી?
એટલે મારું બેટું મરસાં પાયે માગતું તું.
લે તને કોઈ ખબર બબર પડતી નહીં? અમન જીવન ના કેવા અમે ડીલ ના કરાવો.
અલ્યા મરસાં પાયે માગતું તું.
ઓવે આ તો મૂકવા આવે ને કરોડ રૂપિયા બે બે લાકડા આવે.
ઓહે ઓહે એટલે આ હું શું કહું ને,
એટલે આમ કોઈ ના આવડે,
હા
અ એ પોલીસ બોલીસ આવે ને તો લાકડા ઉપાડીને રફુ ચક્કર ચોખાન થઈ જવાનું પાવ.
લાકડા ઉપાડીને લે. લાકડા યાર કેટલા ભારે હોય ખબર હે?
અલ્યા સોન અલ્યા સોનું માનું લઈ જવા પડશે.
તું ઉપાડીને આવજે.
હું શું કહેતો હતો બોસ, હારે લાકડું મને તો બાવળિયાનું લાગે.
અલ્યા સોનું માનું બંધ થાકી સંદરનું છે.
એ લાકડીનું સંદરનું સાઈડમાં પેલી તો મોન આલીને વાત કરે ને કે એક થાપે ભમાઈ નો છે પાછા.
અલ્યા સોનું માનું પુષ્પા હું શું તું
હા અપ્પા
સો વેજ
છી
બોસ બોસ
સો વેજ ભર્યા પાછા.
હા
તમે અડજી નહીં ગયા ને કે તો આજ હું બાળવા લઈ જવાનો તો આ
ત્યારે જો હવે પેલા લાકડા વાટે તમને મોંથી કાઢ.
હેડજી સોનું માનું
માથું ખાઈ ગયા.
લા ઓરિજિનલ છે યાર પુષ્પા. પેલી કરા તો એ તું કાળું પેલી કરા જા.
અલ્યા લે હળવા દે કી.
લા પેલા જા. આ પણ ઓમ થઈને ઓમ રાખી ઓરિજિનલ છે.
સારું છે હો.
આ સોડવાનો પેલા રાખી ભાઈ.
પણ આ પુષ્પા ખાસતો જ નહીં.
આ કરા તો આપણે લાકડા તા આમ તો કાપે છે ને પુષ્પા ભાઈ. એ હોદના હું તો મશીન લઈને આવ્યો હતો કે કાલ હોદના
હા
બુઘડી નાખ.
કાલ તો પોલીસની રેડ નથી પડી ને એટલે એટલે હું પેલેથી ડાયરેક્ટ કાપું કે હવે લઈ જવાનું જ રહ્યું છે.
એવું છે.
અને આ કરા લાકડા પડી એ લઈ જવાની પેલો પડ્યો.
આ તે હા
હું શું કહેતો હતો, પ્લાનિંગ કરો થોડી.
હા સાઈડ વસ્તુ હશે.
લે પણ બોસ શું ખખડાઈ ખખડાઈ કરો, સંદનનું જ છે.
હું શું કહેતો હતો બોસ, આપણે છે ને આ પોલીસની રેડ થાય ને
હે હમ હવે હવે પોલીસની રેડ તો થવાની જ. અને હું શું કહું, જો ભલે તમે પકડી દો પણ સંદરનું લાકડું ના પકડાવું જોઈએ.
એટલે
ભલે પાતાળમાં પહેરી દો પણ લાકડું બસાવજો પા.
સારું બોસ, એ તો તમારે ના કહેવું પડે બોસ,
હા એ ઈચ્છુક લાકડાનું ભાવ કેટલો હોય ખબર હે?
હા
એક લાખ રૂપિયા.
એ તો ખબર હે બોસ મને. હાલ તો આવડો ડોકો હજાર રૂપિયાનો મળે પાછો.
હમ હાચી વાત.
એટલે હું એમ કહેતો હતો કે તમે ઘડિયાળ કપાય તો સારું હતું આમ તો.
હમ એવું છે.
ના કોઈ ના કોઈ એટલે કપાવો હડો.
હા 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 હા
હારું કાપો, હારું થોડું થાય, હારું કાપવું પડશે.
હવે આ દાડુ છે, ઓનો ભાવ સારો. હું શું કહું, ક્વોલિટી તો સારી છે.
હમ
હા
હવે છે ને હું પેલી મકા લાકડું જોતા આવું, સારી ક્વોલિટી હોય ને તો કાલે કાલે ને હોદના ટર્બો બોલાય ભરીને લઈ જરું, વેચી મારો.
હા હા ઓવે હમ સારું પુષ્પા ભાઈ તમે પેલી કરા કાપો, અમે આ
હેડો તાર.
હા સારું તાર હું ભાવ પોલીસ પોલીસ ને જાણ કરજો પા આવે તો.
કરા કાપો. સારું સારું.
હો હો
આ એના કરશે.
હા
હો.
હા મારો બેટો પુષ્પા રહ્યો ને ચમી કરાજો ખબર હે, સુખ શાંતિ બાપડો લાકડો તો કે આપણા કપાવે કે એટલે ઈરા પાછા રહ્યા ને એવા છે.
હા હા યાર.
લે મારું બેટું ચોક લાકડું કાપેલો છે અને એવારા વાળા જંગલમાં પા સંદરના લાકડા છે પા, અને આ જંગલમાં મારા બેટા ભરપૂર ચંદનના લાકડા છે. અલ્યા મને એવું લાગે છે આ પુષ્પાનો ખેલ લાગે છે, પુષ્પાનો. પુષ્પા એકદમ હાથમાં આવી ગયો તો એની પૂંગી બધાઈ નાખે છે. નામ છે મારું ચાલુ પાંડે, ભલ ભલાને ફલાઈ ફાંડે. હવે મારું બેટું પુષ્પા હાથમાં જ આવે છે પણ સબૂત નહીં મળતું. ખાલી એકદમ સબૂત મળી ગયું ને, સબૂત પુષ્પાના જોડેથી સંદનનું લાકડું મળી ગયું ને તો પછી પુષ્પાની મુખ ફાડો જવા જ જે. પુષ્પા હાથમાં આવી જાય તો લાકડા તો પડ્યો છે એટલે સંદન. ઓ તારે લે ત્યાં કાપે તો છે બે જણા લ્યા પેલા રહ્યા. હા શુક્લો મારો શખ સહિત પડ્યો, કોઈને છોડવા નહીં. ભલે મને થોડું થોડું લાગે કે અરે મોણો પુષ્પા ના લાગે છે. ઓવે મારે બેટા પકડવા પડશે હો ને, પકડવા પડશે.
લે એ હું શું કહેતો હતો, લાકડા હવે કાપવાનું તો લે આ તારી ભૂલ છે લે. એટલે એ સોનું મોનું મેલ.
એ પુષ્પા લે.
લે પુષ્પા તું હોક ફડાવતું રહેરું. લે પુષ્પા જે આપણી ફાટી જા હથિયાર મેલ મેલ નહીં હોય છે. લે હેડ હેડ.
હા આવતે આવતે જતા રહ્યા. મારા બેટા હાથમાં આવી ગયા ને તો બે છોડવી હતી. ઓહો હો હો અત્યારે મેચિંગ ગયા છે. ઓહ તારે કોળિયો તાર્યો મારો સબૂત સહિત નીકળ્યો કે સંદનનું લાકડું તો કાપતા હતા. જોવા જઈએ છે કેટલું કાપ્યું છે, સંદનનું લાકડું કાપી ગયા છે. હાથમાં આવ્યો તો આજે મને પટાઈ નાખવા હતા. શક મને ખબર હતી કે એરોલાના જંગલમાં સંદનનું લાકડું હતું. ફિલ્મ કા ગોતવા જેવા પુષ્પા આટલામાં થશે, કેમ કે એના માણસો હમણાં છે તો પુષ્પા હમણાં થશે. હથિયાર મિસિંગ ગયા છે પા. મારા બેટા આવતા આવતા જતા રહ્યા ને. આ બધું સંદનનું લાકડું જ છે ને તાર. ઓમ એક વાગે પુષ્પા સી કે હમણાં હશે, હમણાં હશે. આખા જંગલમાં ફરવા જતા લાગે. પુષ્પા, એ પુષ્પા, પુષ્પા તું જ્યાં પણ હોય હાજર થઈ જા. એ પુષ્પા, પુષ્પા, એ પુષ્પા, મારો બેટો બોલતોય નહીં. અવાજ ચોક આવે છે કટ કટ લાકડા કાપવાનો.
મારું બેટું પેલા બે કાપી જ રહ્યા છે.
એવા કાપે છે એના બાપનું જંગલ હોય એમ કાપી રહ્યા છે. અરે પુષ્પા છે, એ રીતનો પકડવો છે ને, કાપવા દે પેલા.
હીલ કરવા આવી પડશે મારા હવે. એટલે તમે કાપી ના આવ્યા? કેટલા કાપો?
કેટલા કાપ્યા છે લાકડા? હા પુષ્પા
લે તું હોયથી ચોથી આવ્યો?
ઓળશા,
ઓવે ઓવે, ઓળખું જ છું સારી રીતે.
ચાલ લઈ રહ્યા.
ભૂલ કરે છે તું,
અલ્યા ફૂલવાળી હેડ હેડ, તને ચારનો ગોતતો તો.
સબૂત વગર નહીં પકડી પડે.
એ સબૂત ની બહુ સબૂત થા મારા જોડે. હેડ આગળ હે ને ગોળી પડાવો કરી નાખ્યો.
સબૂત જોયા કે
એ સબૂત ની માં હેડ આગળ હેડ, બસ આનો બોલે.
તારી આ તો મારા માણસોનો હથિયાર છે.
આ શું છે? તારા માણસો ના છે ને
ચોથી તે પકડ્યો,
ભાગી ગયા ને કે પુંગી બધાઈ દો. એ તો ભલે ભાગ્યા, પણ આ તારી પુંગી હું બધાઈ. પુષ્પા
ગદ્દાર નીકળ્યા.
ગદ્દાર ને પુષ્પા, મેં તને કીધું નતું કે એક દાડો જો સબૂત સાથે તું હાથમાં આવી ગયો ને તો તું ગયો. બોલો હવે સોના મના મમાના ઘેર હેડશો કે પછી પડશે?
એટલે શું કરી લે?
શું કરશે? હે ચંદનનું લાકડું ચેટલું વેચ્યું છે બોલ?
બે લાખનું, બે લાખનું
ચલો ચિઠ્ઠી બતાય.
ચિઠ્ઠી,
ચિઠ્ઠી તારા નામનો આરોપ હું પકડીને જ આવ્યો છે.
ચિઠ્ઠી તો કજી નહીં મળે.
ચિઠ્ઠી તું ના મળે પુષ્પા.
તે આટલી કડા સંદનનું લાકડું કેટલું વેચ્યું કહું? આઠ કરોડનું વેચ્યું છે.
હજી લે
એ તારા જવાની કોઈ હક જ નહીં. બોલ કેટલું વેચ્યું છે? મોટો બોલ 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 બોલ.
અગ્નિ સિત્તેર કરોડનું.
ઓહ તારી તો ચિઠ્ઠી પણ ડુપ્લિકેટ નીકળી. હા પુષ્પા, તું મને
હા, એ તો મેં ડુપ્લિકેટ બનાવરાઈ હતી.
પુષ્પા મહિનો આયશો છે મને, તારા જેવા મગતરા તો મેં ઘણા પકડી લીધા હશે. અને પુષ્પા આ લુંગી પહેરે છે ને એની જગ્યાએ તો વન્ડરફુલ ના પહેરતો થઈ જાય ને તોય હું ચાલુ પંડ્યો નહીં.
એ આ તાર
ચોપ ભેજો ઉડાડી દઈશ તારો. ઊભો થા,
બંદૂક છે એટલે
ઊભો થા, ઊભો થા,
કે તારા લડવું હોય તો આઈ જા.
લડવા ઉપર જ હાસ્ય તો બોલ. તારા માણસો કેટલા કામ કરે છે?
બે
બે ઓળખ તો ખરા ખરા. બોલ
આ આ આ
બોલ. આવા ધંધા તા ન કરે પુષ્પા તો. હા હા ઝુકેગા એની એક્ટિંગ છે ના મારે મારજે ઝુકેગા વાળા એક્ટિંગ મારજે. પેલો ઝુકા તો તારો ડાયલોગ છે મારજે.
પુષ્પરાજ સલાડ
ઝુકેગા ને ઝુકેગા ને. એ આ ચાલુ પાંડ્યા અમે તો ફલ ભરા પણ ઝુકી જાય છે. પુષ્પા તને ખબર નહીં, પુષ્પાની પૂંગી હું બતાવું છું. તો કોલર છોડ
આવું હોય તો મેદાનમાં આવી જા.
મેદાન હોય આબુ નહીં મેદાન વળી શું કહે પેલો ડાયલોગ પુષ્પરાજ સાલા ઝુકેગા ને ઝુકેગા ને ઝુકેગા ને ઝુકેગા ને.
ચાલુ પાંડે, તારા જોડે બંદૂક છે એટલે કોઈ નહીં કરી કરતો બંદૂક.
હજી તો બંદૂકની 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 ફાડા. બોલ ઓય હવે હાસુ હાસુ બોલ. કેટલે કેટલી જગ્યાએ તારું કોમ હેડે છે બોલ.
એક
એક આજુ જંગલ, બીજું ચિયું જંગલ?
બીજું તો કદી નહીં બોલું.
હજી ચમ નહીં બોલ, ચમ નહીં બોલ, હા ચમ નહીં બોલ, હા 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 તારા નામની એવરેટ ફાટી ગઈ, ગોળી મારીશ અને ઓય કાલી દઈશ. નકર હાસુ હાસુ બોલ બોલ બોલ, હજી કુશું બોલ.
પોચ જગ્યાએ.
જગ્યાનું નામ બોલ.
એક
મેં હા
એક કાઠિયાવાડી જંગલ,
કાઠિયાવાડ, પછી પછી પછી
એક ધોળા
ચિયું
ધોળા જંગલ.
ધોળા ડાલ જંગલ. હા હાસુ હાસુ. પછી પછી
તઈ નહીં જા
હા હજી બોલ, બે બોલ હજી.
કજી એને બોલું કજી. હમ
કદી નહીં બોલ, કદી નહીં બોલ,
કજી એને બોલું લે.
બોલ નકા તારું એન્કાઉન્ટર ખાસું આજ પુષ્પા બોલ.
બે તો મારો ખતરનાક જંગલ
એવું છે, એવું છે, બોલ બોલ
સિંહ પજે જંગલમાં.
પુષ્પા મજાક બહુ થઈ ગયો હો. બોલ
એક તો કદી એને બોલું તું મહી નાખી ને તો એને એન્કાઉન્ટર કરશી તો એને બોલું.
કેમ નહીં બોલ? ઓમ ફરજી બોલી જા, બોલી જા, બોલી જા, બોલી જા, આજે કોઈ હો બોલી જા.
કદી એને કદી એને બોલું લે.
કદી કેમ નહીં બોલ, કેમ નહીં બોલ? જો
ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં પુષ્પરાજ.
ચાલો પાંડે ચાલ મોમા નાખે હટ તારી લુંગી બોલ.
એક આબરૂ
ચાલ હટ
લે
કાટ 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 ચાલ.
એ કે આબરૂની આબરૂની આબરૂ એ એ
કર્યો ને નાગો પૂંગો કર્યો ને તને આ ચાલુ પણ હેડો હેટ હટ.
એ.